નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને એક એવી પાવરફુલ અને અદ્ભુત ઔષધિ એટલે દેશી ગોળ. દેશી ગોળના આમ તો ઘણા બધા એવા પ્રયોગો છે, એક ઔષધીય દવા તરીકે કામ કરે છે દેશી ગોળ આપણા શરીર માટે, શરીરની અનેક બીમારીઓ મટાડવા માટે. પરંતુ દેશી ગોળ છે, આ દેશી ગોળનું ગરમ પાણી સાથેનું કોમ્બિનેશન, હુંફાળા પાણી સાથેનું જે કોમ્બિનેશન છે, શરીરની અંદર અઢળક પ્રકારની સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો કરે છે. દેશી ગોળ છે ખાય અને ઉપર ગરમ પાણી પીવાનું, ઘણી વખત હુંફાળા પાણી સાથે ગોળ મિક્સ કરી અને એ પ્રવાહી પીવાનું, અથવા ગોળને અજમો ખાય અને પછી ગરમ પાણી પીવાથી જે ફાયદા થાય છે ને એ ફાયદા મિત્રો ઘણી વખત ઘણા લોકોને અનેક પ્રકારની દવાથી ફાયદો ન થયો હોય ને એવો ફાયદો આ પ્રયોગોથી થતો હોય છે. દેશી ગોળની અંદર પોટેશિયમ, ફાઇબર, ફોસ્ફરસ, આયર્ન જેવા અઢળક પોષક તત્વો છે, જેને કારણે સૌથી પહેલાં તો દેશી ગોળ છે ને સૌથી મહત્ત્વનું કામ એ કરશે કે જે આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ્સ, જે લોકોના શરીરમાં હિમોગ્લોબિન ઘટતું હોય અથવા આયર્નની ઉણપ હોય અથવા તો જેને કહીએ કે આરબીસી લાલ રક્તકણો લોહીની અંદર ઘટતા હોય ત્યારે બ્લડને લગતી સમસ્યાઓ થાય, આવા સમયે દેશી ગોળ છે ને એ ખૂબ જ મિત્રો મદદરૂપ સાબિત થાય છે, દવા જેવું કામ કરે છે. દેશી ગોળ ખાય એટલે કે દેશી ગોળનો નાનકડો ટુકડો અથવા થોડો બે ચમચી જેટલો દેશી ગોળ ખાય અને ઉપર હુંફાળું પાણી પીવામાં આવે ને તો એ મિત્રો એક તો ફેફસા માટે ખૂબ જ ફાયદો કરે છે, ફેફસાને સ્ટ્રોંગ અને મજબૂત બનાવે છે. એટલે જે લોકોને ઉધરસ, ખાંસી, કફવાળી ખાંસી અથવા વારંવાર કફ રહેતો હોય આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. દરરોજ રાત્રે સૂતી વખતે બે ચમચી જેટલો દેશી ગોળ ખાવાનો છે, પછી ઉપર ગરમ પાણી પી અને સૂઈ જવાનું છે. આ જ પ્રયોગ સવારે ઉઠીને પણ કરવાનો છે. આનાથી મિત્રો બેથી ત્રણ જ દિવસમાં જે લોકોને વારંવાર ખાંસી આવતી હોય ને તો આમને ખૂબ જ ફાયદો થશે. ખાસ કરીને કફ નીકળતો હોય, ગળફા નીકળતા હોય ને આવા લોકોને આનાથી ખૂબ જ ફાયદો થશે. શરત એક એ છે કે જેમને વારંવાર ઉધરસ હોય, કફ ખાંસી રહેતી હોય તો આવા લોકોએ ચા બંધ કરી દેવો અને બીડી, સિગારેટ કે બીજું વ્યસન હોય તો બંધ કરીને પછી આ પ્રયોગ કરો એટલે બેથી ત્રણ જ દિવસમાં આનું જબરજસ્ત પરિણામ મળે છે. બીજું એ કે દેશી ગોળ ખાય, દેશી ગોળની સાથે સાથે અજમો ચાવીને ખાવાનો છે અને પછી એની ઉપર હુંફાળું ગરમ પાણી પીવો ને રાત્રે સૂતી વખતે, તો એનાથી પણ મિત્રો ખાંસી ઉધરસમાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. સાથે સાથે આ પ્રયોગથી મિત્રો પેટ સાફ થવામાં ખૂબ જ ફાયદો થાય છે, આંતરડા છે એ મજબૂત બને છે. પેટની અંદર રહેલો, આંતરડાની અંદર રહેલો જે ક્યાંક ને ક્યાંક જૂનો કચરો કે જે અપચો અથવા જે ખોરાકનું પાચન ન થયું હોય એવો જે કચરો અંદર હોય તો આ કચરો છે એને નીચેલી નીચેની તરફ સરકાવે છે, જેના કારણે પેટ સાફ થવામાં ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે દેશી ગોળ ખાઈને ઉપર હુંફાળું પાણી પીવાથી શરીર છે આખા બોડીની સફાઈ થાય છે, આખા શરીરની સફાઈ થાય છે, લોહી સાફ થાય છે, બ્લડ સાફ થશે એટલે સ્કિનને લગતી નાની મોટી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. દેશી ગોળ ખાય અને ઉપર હુંફાળું પાણી પીવાથી કિડની મજબૂત બને છે, સાથે સાથે એ પાચક રસો છે એનું નિર્માણ વધારે છે.
જેને કારણે પાચન અગ્નિ વધે છે અને પેટની સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો થશે મિત્રો. ગેસ, એસિડિટી અને સાથે કબજિયાતમાં જબરજસ્ત ફાયદો થશે. દેશી ગોળ ખાઈને ગરમ પાણી પીવાથી મિત્રો લીવર મજબૂત બને છે. કેમ કે દેશી ગોળ ખાય અને હુંફાળું પાણી પીવામાં આવે ને એટલે શરીરમાં રહેલો જે ઝેરી દ્રવ્યો, ઝેરી દૂષિત દ્રવ્યો હોય ને, આ બધા જ દ્રવ્યો છે એ પેશાબ અને મળ વાટે નીકળી જાય છે, જેના કારણે લીવર ઉપર જે છે એ બોજો આવતો હોય એ હળવો થાય છે, જેને કારણે લીવરની કાર્યક્ષમતા વધે છે, લીવર સ્ટ્રોંગ અને મજબૂત બને છે. ભવિષ્યમાં પણ મિત્રો કિડનીની પથરી અને ગાલ બ્લેડર એટલે કે પિત્તાશયની પથરી છે એનાથી પણ બચાવે છે દેશી ગોળ સાથે હુંફાળું પાણી પીવાથી. બીજું એ કે દેશી ગોળ સાથે હુંફાળું પાણી પીવાથી મિત્રો રાત્રે ઊંઘ પણ સારી આવે છે. સૌથી મહત્ત્વનું તો એ પણ છે મિત્રો કે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો દેશી ગોળ ખાય અને ગરમ પાણી દરરોજ પીવામાં આવે ને, ખાસ તો શિયાળામાં અત્યારે વધારે, તો જે લોકોના શરીરનું વજન વધારે છે એમને પણ ખૂબ ફાયદો થશે. વધારાની ચરબી છે એ પણ ધીમે ધીમે આનાથી ઓગળી શકે છે. દેશી ગોળ છે એ શરીરની અંદર તાત્કાલિક એનર્જી આપે છે, એટલે જે લોકોને નબળાઈ રહેતી હોય, અસ્થમા જેવી સમસ્યા હોય, શ્વાસની સમસ્યા હોય, આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. દેશી ગોળનું સેવન કરવાથી શરીરની અંદર એક પ્રકારની ઉર્જા આવે છે અને શિયાળામાં તો ખૂબ જ ફાયદો કરે છે. ઘણા લોકોને એવું હોય કે દેશી ગોળ ગરમ પડે છે, પરંતુ શિયાળાની ઋતુમાં સામાન્ય અવસ્થામાં કોઈ પણને ગરમ પડતો નથી. દેશી ગોળ જે છે એ શિયાળાની અંદર એક પાવરફુલ ઔષધિ તરીકે કામ કરે છે. તેમ છતાં પ્રેગ્નન્સીમાં બહેનો અથવા બીજા બીજી કોઈ બીમારી હોય તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે દેશી ગોળનું સેવન કરવું. બાકી નોર્મલ વ્યક્તિ અથવા સામાન્ય સમસ્યાઓમાં પણ દેશી ગોળનો આ ગરમ પાણી સાથેનો પ્રયોગ છે ને એ શરીરની અંદર ગજબનો ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.